સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હિતેન કુમાર અને આનંદી ત્રિપાઠી એટલે કે રામ અને રતનની જોડી ખૂબ જ લોકપ્રિય છે અને આ જોડીએ ઘણી બધી સુપરહિટ ફિલ્મો પણ આપી છે. તો આજે આપણે આનંદી ત્રિપાઠી અને હિતેન કુમારે સાથે કરેલી ફિલ્મો વિશે વાત કરીશું. ચેનલ પર પહેલી વાર આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન પર સેટ કરી દેજો, જેથી મારા વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને સૌની પહેલાં મળી રહે. તો હિતેન કુમારે આનંદી ત્રિપાઠી સાથે સૌ પ્રથમ ફિલ્મ કરી હતી મૈયરમાં મનડું નથી લાગતું, જે 2001ની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મથી જ આનંદી ત્રિપાઠીએ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ડેબ્યુ કર્યું હતું અને આ ફિલ્મે કમાણીના ઘણા બધા રેકોર્ડ તોડી દીધા હતા. આ ફિલ્મ તેમની ઓલ ટાઈમ બ્લોકબસ્ટર સાબિત થઈ હતી. ત્યારબાદ આનંદી ત્રિપાઠીએ હિતેન કુમાર સાથે બીજી ફિલ્મ કરી હતી તોરણ બંધાવો હો રાજ, જે 2003ની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ આનંદી ત્રિપાઠીએ ત્રીજી ફિલ્મ કરી હતી માંડવડા રોપાવો માણા રાજ, જેને જસવંત ગાંગાણીએ ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ પણ તેમની સુપરહિટ સાબિત થઈ હતી. ત્યારબાદ આનંદી ત્રિપાઠીએ ચોથી ફિલ્મ કરી હતી મને લઈ દે ને નવરંગ ચુંદડી, જે 2004ની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ આનંદી ત્રિપાઠીએ ફિલ્મ કરી હતી હાલો માનવીઓના મેળે, જે 2007ની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મમાં હિતેન કુમાર અને આનંદી ત્રિપાઠી જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ આનંદી ત્રિપાઠીએ હિતેન કુમાર સાથે ફિલ્મ કરી હતી મૈયરમાં મનડું નથી લાગતું ભાગ 2 અને આ ફિલ્મ પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ આનંદી ત્રિપાઠીએ ફિલ્મ કરી હતી હિતેન કુમાર સાથે પ્રાણ જાય પણ પ્રીત ના જાય, જે 2011ની સાલમાં જ રિલીઝ થઈ હતી અને આ ફિલ્મમાં આનંદી ત્રિપાઠી કેમિયો અપિયરન્સમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ આનંદી ત્રિપાઠીએ હિતેન કુમાર સાથે ફિલ્મ કરી હતી સુહાગણ શોભે સાસરીએ, જે 2013ની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મમાં પણ આનંદી ત્રિપાઠી કેમિયો અપિયરન્સમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ આનંદી ત્રિપાઠી હિતેન કુમારની સાથે ફિલ્મ કરી હતી વિધાતા, જે 2012ની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ મસૂદ પટેલે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી અને આ ફિલ્મ હિતેન કુમાર સાથે તેમણે છેલ્લી ફિલ્મ કરી હતી. તો આમ ટોટલ હિતેન કુમાર સાથે આનંદ ત્રિપાઠી ટોટલ 9 ફિલ્મો કરી હતી. તેમાંથી ઘણી બધી ફિલ્મો તેમની સુપરહિટ સાબિત થઈ હતી. તો આ હતી હિતેન કુમારે આનંદ ત્રિપાઠી સાથે કરેલી ફિલ્મો. તો આમાંથી તમારી ફેવરેટ ફિલ્મ કઈ છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો કેવો લાગ્યો એ પણ અવશ્ય જણાવજો. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.